ટ્રાન્ઝેક્શન ખોરવાયા. રવિવારે સાંજે સમસ્યા સર્જાતા સોમવારથી ટ્રાન્ઝેક્શન ખોરવાયા. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અને તેની સાથે સંકળાયેલી બેંકને અસર થઈ છે. એકસો ઓગણસિત્તેર સબ મેમ્બર બેંક અને તેર જિલ્લા બેંકના ડિજિટલ ટ્રાન્ઝેક્શનને અસર થઈ, તો નાબાર્ડ સાથે સંકળાયેલી રિજનલ રૂરલ બેંક પર પણ અસર પડી. જિલ્લાની સહકારી bank, urban cooperative bank, district બેંકને અસર થઈ. R T G S, I M P S, U P I digital transaction પર અસર થઈ, તો TCSની પેટા કંપની સીએજમાં ransomware જેવા અટેકની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સીએજ કંપનીએ સાવચેતીના ભાગરૂપે ડિજિટલ ટ્રાન્ઝેક્શન અટકાવ્યા છે. અત્યાર સુધીમાં પાંચ હજાર કરોડ કરતા વધારેના ટ્રાન્ઝેક્શનને અસર થઈ છે. સાંજ સુધીમાં ટ્રાન્ઝેક્શન રાબેતા મુજબ ચાલુ થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગર, જામનગર, ખેડા અને મહેસાણાની બેંકને અસર નથી થઈ.
એક ખાનગી કંપનીના સર્વરમાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે ગુજરાતની સહકારી બેંકોની લેવડ દેવડની જે ડિજિટલ પ્રક્રિયા છે તે લગભગ ત્રણેક દિવસથી ઠપ થઈ ગઈ છે. જે અંગે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સીઈઓ પ્રદીપભાઈ વોરા. તેમની સાથે વાત કરીશું. પ્રદીપભાઈ, રવિવારે રાત્રે એટલે કે સોમવારે વહેલી સવારથી GSC Bank અને તેની સાથે સંકળાયેલી સબ બેંકમાં ટ્રાન્ઝેક્શનને લઈને કેટલીક તકલીફ ઊભી થઈ છે. શું તકલીફ છે અને કયા પ્રકારની સમસ્યાઓ છે?
Actually Gujarat State Cooperative Bank ની નીચે ગુજરાત રાજ્યની જિલ્લા અને અર્બન બેંકો મળીને લગભગ એકસો ઓગણસિત્તેર બેંકો સબ મેમ્બરશીપ મારફત જોડાયેલી છે અને એ લોકોના ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે RTGS, એનઈએફટી આ બેંકના મારફત થાય છે. હવે આપણે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અને એ સિવાયની દેશની ઘણી બધી બેંકો કે જેમાં સ્ટેટ કોઓપરેટિવ બેંકો અને જિલ્લા બેંકો છે, એ નાબાર્ડ દ્વારા ફેસિલિટેટેડ એક સીબીએસ પ્રોગ્રામ, કારણ કે આપ જાણો છો કે અત્યારે બેંકોમાં સીબીએસ ફરજિયાત છે, એટલે નાબાર્ડે આખી ઇનિશિયેટિવ લઈને અને બધી બેંકોને એકસાથે સીબીએસમાં જોડાયેલી છે. અને TCS કંપનીનું સોફ્ટવેર છે, TCSની એક પેટા કંપની સી એજ ટેકનોલોજીસ છે, એ આખી કામગીરી આ રોલ આઉટની કરે છે. અને એમાં ટેકનિકલ કોઈ કારણસર સોમવાર સવારથી ટ્રાન્ઝેક્શન ધીમા થઈને અને પછી એ લોકોએ હોલ્ડ પર મૂકેલા છે, એ પ્રકારની વાત છે.
કયા પ્રકારની સમસ્યાનો સામનો કરી રહી છે બેંક અને એનાથી કેટલું ટ્રાન્ઝેક્શન અસર થઈ છે?
આ કોઈ ransomware ટાઈપનું કોઈ ટેકનિકલ જે સિસ્ટમ હોય એના સર્વરમાં શંકા હતી અને એના માટે TCS લિમિટેડે ઇન્ડિપેન્ડન્ટ ઓડિટર્સ પાસે એમની સિસ્ટમ ચેક કરાવી લીધી છે. એ બધું ઇન્ડિપેન્ડન્ટ ઓડિટર્સે ચેક કરી અને એમનો રિપોર્ટ પણ અત્યારે તૈયાર થઈ રહ્યો છે અને એ રિપોર્ટ બપોર સુધીમાં સબમિટ થાય એટલે આ સિસ્ટમ જે અત્યારે હોલ્ડ પર મૂકેલી છે સેફટી માટે એ ચાલુ થઈ જાય એવા પૂરેપૂરા અપેક્ષા છે.
સહકારી ક્ષેત્રની સૌથી અગ્રણી બેંક કહેવાય કે જેની પાસે નેશનલાઇઝ બેંક જેટલી ફેસિલિટી એટલે જીસીએસ પાસે છે, તો ટ્રાન્ઝેક્શન પણ થોડા અટવાયા છે. કયા પ્રકારનું ડિલે થયું છે?
આમાં ટ્રાન્ઝેક્શન એટલે આઉટવર્ડ ટ્રાન્ઝેક્શન સેફટી માટે હોલ્ડ પર રાખેલા છે, એટલે જે આઉટવર્ડ ટ્રાન્ઝેક્શન હોય ડિજિટલ ચેનલ મારફતના એ હોલ્ડ પર રખાયા છે અને એ બપોર સુધીમાં આશા છે કે બધા ફરીવાર ચાલુ થઈ જશે. અને અત્યારે એક વાત આપણને એ પણ કહું કે આ જે આખું સીબીએસ સિસ્ટમ છે નાબાર્ડ દ્વારા પ્રમોટ કરેલી, એની અંદર સ્ટેટ કોઓપરેટિવ બેન્કો, જિલ્લા બેન્કો તો જોડાયેલી છે, પણ એ ઉપરાંત રિજનલ રૂરલ બેન્ક્સ એટલે સત્તર આરઆરબી પણ આ જ પ્રોગ્રામ ચાલે છે એમાં. અને ઇન્ડિપેન્ડન્ટ ઓડિટર્સ અમે જે સી TCS સાથે વાત કરીએ એ પ્રમાણે એ લોકો ઓડિટનું કામકાજ પૂરું થઈ ગયું છે અને રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે, જેવો સબમિટ કરી દેશે એવી સિસ્ટમ ઓન થઈ જશે.
કસ્ટમરો કોઈ ગભરાવાની, પેનિક થવાની કોઈ જરૂર નથી?
ના, આમાં કોઈ કસ્ટમરને કોઈ પેનિક થવાની જરૂર નથી, કારણ કે આ એક સેફટી મેઝર માટે ક્યાંક શંકા પડે તો આપણે આપણી સિસ્ટમ ચેક કરતા હોઈએ એ જ પ્રકારનું છે અને કોઈ એવી ઇસ્યુ અત્યારે આવી નથી રહ્યો અને સિસ્ટમ ક્લીન છે એવું વાત છે. એટલે કોઈ ગભરાની, ખાલી હોલ્ડ પર રાખેલું છે અને બપોર સુધીમાં સિસ્ટમ ઓન થઈ જશે, ટ્રાન્ઝેક્શન બધા થ્રુ થઈ જશે.
આભાર. તો આ હતા પ્રદીપભાઈ વોરા, જેમનું કહેવું છે કે કેટલીક શંકાને આધારે ટ્રાન્ઝેક્શનને અટકાવવામાં આવ્યા હતા અને આજ બપોર સુધીમાં જે રિપોર્ટ તૈયાર થશે ત્યારબાદ રાબેતા મુજબની સેવાઓ બેંક દ્વારા શરૂ થઈ જશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
Ahmedabad શહેરમાં કાયદો અને વ્યવસ્થા